સુરત અડાજણ વિસ્તારમાં લિફ્ટમાં અગિયાર લોકો ફસાઇ જતા ફાયર વિભાગે તમામનું કર્યું રેસ્ક્યુ સુરતમાં હોટલ લેવલ પાંચની બિલ્ડિંગમાં વીજળી ગું થતા લિફ્ટમાં જઈ રહેલા અગિયાર લોકો ફસાયા હતા અડાજણ ફાયર વિભાગે તમામ લોકોને લિફ્ટમાંથી બહાર કાઢ્યા હતા ડીજીવીસીએલમાં ફોલ્ટ સર્જાતા લોકો ફસાયા હોવાની વાત સામે આવી કોલપાડા અને છાપુરમાં વીજળી ગુમ થઈ ગઈ હતી સાથે સાથે રાંદેર પાલ અડાજણમાં પણ વીજળી ગુલ થતા લોકો હેરાન પરેશાન થયા હતા

ઘટ કારણે આ ઘટના બની હોવાની વાત સામે આવી છે ચાર દિવસ પહેલા પાલિકાની લિફ્ટ ખોટકાઈ હતી પાલિકાની મુખ્ય કચેરી ખાતે લિફ્ટ ખોટકાઈ જતા એક અધિકારી ફસાઈ ગયા હતા ફાયર લિફ્ટનો દરવાજો સાધનોની મદદથી ખોલ્યો હતો મુગલી સરાય મુખ્ય કચેરીમાં એનએફસી બિલ્ડિંગમાં બીજા અને ત્રીજા માળની વચ્ચે બુધવારે સવારે લિફ્ટ બંધ પડી ગઈ હતી જેમાં બિલ્ડિંગમાં જ ઇન્ક્વાયરી વિભાગમાં ફરજ બચાવતા જયેશ શાહ ફસાઈ ગયા હતા જો તમે લિફ્ટમાં ફસાઈ જાઓ તો શું કરવું લિફ્ટમાં ફસાઈ જાઓ ત્યારે તમે સૌથી સૌથી પહેલા એલાર્મ બટન દબાવવું જોઈએ અને મદદથી લિફ્ટ મેનેજર કે આખી બિલ્ડિંગને જાણ થઈ જશે કે કોઈ લિફ્ટમાં ફસાયું છે તેનાથી જલ્દીથી તમારી મદદ માટે લોકો પહોંચી જશે આ પછી લિફ્ટમાં આપેલ ફોનનું બટન દબાવો અને લિફ્ટમાં ફસાય જવા વિશે સિક્યોરિટી ગાર્ડને જલ્દી જાણ કરો તમે જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ઇરફાન મન્સુરી સાથે સુરત